Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો? તો ફ્રેન્ડ, આજે આપણે ક્રંચીસ બનાવતા શીખવાના છે, તે પણ હાથ સિલાઈથી આપણે આ ક્રંચીસ બનાવશું. આ ક્રંચીસને માથાના વાળમાં નાખવામાં આવે છે અને પ્લસ ફ્રેન્ડ્સ, આપણે જે રબર નાખીએ છીએ તેનાથી વાળ તૂટી જતા હોય છે, પરંતુ આ રીતનું ક્રંચીસ આપણે માથામાં નાખીએ તો વાળ તૂટતા નથી અને મુલાયમ પણ લાગે છે. તો શું કરવાનું? આ રીતનો તમારે ટુકડો લઈ લેવાનો છે અને ફ્રેન્ડ, મેં ડબલ ફોલ્ડમાં રાખ્યું છે. 12.5ની લંબાઈ છે, 12.5 એટલે 25 ઇંચની લંબાઈ થઈ. પ્લસ ફ્રેન્ડ્સ, એની પહોળાઈ છે ને મેં 5.5ની રાખી છે. તમે અકોર્ડિંગ નાનું મોટું કરી શકો છો. પછી શું કરવાનું છે? આ રીતનું વાળી દેવાનું છે. જે સવળો ભાગ છે તે અંદર રાખવાનો છે અને ઊંધો ભાગ છે એ ઉપર રાખવાનો છે. અને હાથ સિલાઈથી જો ફ્રેન્ડ, જેના ઘરે મશીન નથી તો એ લોકો આ રીતે હાથ સિલાઈ કરીને કમ્પ્લીટ કરી શકે છે, પરંતુ શરત એટલી છે કે જે પણ તમે ટેભા લેવો છો તે એકદમ સ્મોલ હોવા જોઈએ, યાની કે નાના નાના તમારા ટેભા હોવા જોઈએ. જે રીતના હું ટેભા લેઉં છું, જે લોકોને મોટા ટેભા લેવાની આદત હોય તો થોડાક નાના ટેભા લેવા. નાના ટેભા લેશો તો એ અહીંયાથી વચ્ચેથી કાપડ નીકળી નહીં જાય અને મોટા ટેભા લેશો તો વચ્ચેથી કાપડ નીકળી જશે. પછી શું કરવાનું છે ફ્રેન્ડ્સ? ડબલ તમારે સિલાઈ લેવાની છે, જો આ રીતે. પછી શું કરવાનું ફ્રેન્ડ્સ? એકદમ સરળ અને આસાન છે. તમારે લેવાની છે પિન લેવાની છે અને આ રીતે અંદર પલટાઈ નાખવાનું છે. નો આવડ્યું? હવે જો આ રીતનું કરવાનું છે. પછી શું કરવાનું? એને અંદર લઈ જવાનું. જો આ રીતે આપણે અંદર લઈ જવાનું છે. જેમ આપણે દોરી પલટાવીએ છીએ એ રીતે જ આ કરવાનું છે. સાવ સરળ અને આસાન છે. 10 મિનિટમાં આ બની જાય છે. 10 મિનિટ પણ નથી થતી, તમારી ઝડપ ઉપર આધાર છે. આ રીતનું પલટાઈ નાખીએ. પછી શું કરવાનું છે? તમારે લેવાનું છે એક ઇલાસ્ટિક. હવે ઇલાસ્ટિક પણ લઈ શકો છો અને તમે જે રબર બેન્ડ આવે છે તે પણ લઈ શકો છો. તો આ રીતનું ઇલાસ્ટિક લેવાનું છે. હવે તમારે કેટલી લંબાઈ રાખી છે એ તમારી પર આધાર છે. તો મેં 6.5ની લંબાઈ રાખી છે. તમે આમાં 7, 8 કે 9ની પણ કરી શકો છો, યાની કે જેટલી આપણે લંબાઈ છે તેના અડધા પણ આપણે લઈ શકીએ છીએ. તો મેં થોડુંક નાનું જ કર્યું છે, મોટું નથી કર્યું. હવે શું કરવાનું છે? એ ઇલાસ્ટિકને આ જે આપણું બોરી બનાવી છે તેની અંદર નાખી દેવાનું. આપણે એને ક્રંચીસ કહીએ છીએ અને બોરિયું પણ કહીએ છીએ. પછી શું કરવાનું? બીજી સાઈડ આ રીતે કાઢી નાખવાનું છે અને અહીંયાથી સોય દોરાથી સિલાઈ કરી નાખવાનું છે. અહીંયા પાક્કી સિલાઈ એકદમ કરવાની છે, કાચી સિલાઈ નથી કરવાની. આ રીતનો સોય દોરો લેવાનો છે અને 5થી 6 ટેભા, વધારે ટેભા લેવું તો પણ કંઈ વાંધો નથી. તો આ રીતની 5થી 6 રીતે વળ વાળી લેવાની છે સોય દોરાથી. જુઓ જે રીતનું હું વાળું છું. તમે આની કરતાં પણ મોટું ઇલાસ્ટિક લઈ શકો છો, કારણ કે આપણે જે બોરિયું બનાવ્યું છે એ એકદમ મોટું છે. પછી શું કરવાનું છે? અહીંયા જે આપણે કાપડ છે તેને આ રીતનું વાળી દેવાનું છે કે પછી તમારે અહીંયા સિલાઈ લઈ લેવાની છે. સિલાઈ પણ તમારે હાથ સિલાઈથી જ લેવાની છે. તમે જોશો કે આપણે આ ક્રંચીસ બનાવ્યું તો એમાં આપણે મશીનથી એક પણ સિલાઈ મારી નથી, હાથ સિલાઈથી જ બધું કામ કર્યું છે. જો અહીંયા પણ હું હાથ સિલાઈથી જ કરું છું. અહીંયા તમારે ખાસ થોડુંક ધ્યાન દેવાનું છે, કારણ કે આ વખતે બધા માણસો બહુ ભૂલ કરી નાખે છે. શું કરે છે કે અવળી સિલાઈ થઈ જાય છે, તો એ વાતનું ધ્યાન રાખજો. અને આપણું સરસ મજાનું ક્રંચીસ થઈ ગયું છે. સિલાઈમાં થોડુંક ધ્યાન દેવાનું છે, બાકી કંઈ પણ આમાં વાંધો નથી. આ રીતનું તમારી વેસ્ટ કાપડ પડ્યું હોય છે, આ વેસ્ટ કાપડમાંથી જ મેં આ શીખવાડ્યું છે. મારા વિદ્યાર્થી છે, વિદ્યાર્થી પાસે ઘણા બધા આવા કાપડ હતા અને એ વિદ્યાર્થીએ જ મને આપ્યું છે અને એ વિદ્યાર્થીના કાપડ પરથી મેં આ ક્રંચીસ બનાવ્યું છે. તો મારા વિદ્યાર્થીએ મને આ કાપડ આપ્યું છે, એના માટે પણ હું thank you કહું છું, કેમ કે મારી પાસે આ કાપડ નહોતું. તો આટલા આવા ઘણા બધા કાપડ છે, એનાથી આપણે રંગબેરંગી ક્રંચીસ ઘરે બેઠા બનાવી શકીએ છીએ. તમે આની ઓનલાઈન કિંમત પણ જાણશો તો તમને નવાઈ લાગશે. તો આ ક્રંચીસ બનાવવાની પદ્ધતિ કેવી લાગી?